તે સાથે આગળ વાત કરીએ તો કેશોદ પંથકમાં શ્રાવણ માસમાં સેવા કરતી વિવિધ સંસ્થાઓ. કેશોદ પંથકમાં શ્રાવણ માસમાં પદયાત્રીઓને ચા, પાણી, નાસ્તો, ભોજનની સેવા વિવિધ સંસ્થાઓ દ્વારા આપવામાં આવે છે. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ. Story report by Jagdish Yadav, Junagadh.
જય મામાદેવ. અવાણી મહેન્દ્રકુમાર ગોપાલભાઈ ગાંગેચાવાળા, માળી હાટીના બગીચા સ્થિત મામાદેવ મિત્ર મંડળમાં દર શ્રાવણ મહિને કે ગમે એ યાત્રાળુઓ પગપાળા જતા હોય એના માટે નિઃશુલ્ક નિષ્ભાવે અમે સેવા આપીએ છીએ. અને આ અમારા બગીચા મારા મામાદેવ મિત્ર મંડળમાં સિત્તાવીસ સભ્યોની સંખ્યા છે. બાકી અન્યથા જે લોકો દાનપેટે આપે એ અમે સ્વીકાર કરીએ છીએ. અને અહીં અમે અમારી રીતે ફરાળી ચેવડો, પેટીસ, માંડવી ભાગ, વેફર, મરચાં, ચા એ લોકો અમે નાસ્તો આપીએ છીએ. અને અમે લોકો ચા, પાણી, નાસ્તોની અહીં સુવિધા નિઃશુલ્ક ભાવે આપીએ છીએ. જય મામા. અને અમારું આ સ્થળ ગળોદરના પાટીએ ખુમાણ બાપુના બંગલે શ્રી બાપા સીતારામની મઢુલી બે વર્ષથી અવિરત સેવા અમે લોકો આપીએ છીએ.
આજે માલબાપાની જય. સોમવારના પદયાત્રીઓ માણેકવાડા જતા હોય એના માટેથી અમારા દાતાશ્રીઓના સહયોગથી ઇન્ડિયન મોટર્સવાળા કૌશિકભાઈ કાસુંદ્રા તરફથી કેળાનો સહયોગ મળેલ છે, તેમજ ગોરવાનો સહયોગ બાલવી કૃપા તરફથી અને અમારા મિત્ર મંડળ દ્વારા ફરાળી ચેવડો અને ચોકલેટ વેમકો મંડપ સર્વિસ તરફથી મંડપનો સહયોગ સાંપડેલ છે. અને આજરોજ જે પદયાત્રીઓ માણેકવાડા જતા હોય છે તેમને ભરપેટ નાસ્તો કેળા, દહીં ચેવડાનો કરાવવામાં આવેલ છે. અને તેમાં જે કોઈ અમારા નામી અનામી સહયોગીઓ છે એ દરેકનો આ તકે અમે સર્વ મિત્ર મંડળ દ્વારા આભાર વ્યક્ત કરીએ છીએ અને માલ બાપાને પ્રાર્થના કરીએ કે સર્વનું આરોગ્ય સારું આપે એવી પ્રાર્થના. જય માલ બાપા.
જય માલ બાપા.